હેલો દોસ્તો, આજે હું એસ.બી. હિન્દુસ્તાનીના સ્ટુડિયોએ જઈને એમની ચેનલનો યુટ્યુબ સ્ટુડિયો ખોલીને તમને ડાયરેક્ટ તેમની બધી જ ચેનલની કમાણી દેખાડવાનો છું કે એ લોકો કેટલું કમાય છે.
आइए देख आएगा। <laughs> ये।
આવું મારું સપનું હતું, પણ લાગે છે આ જન્મમાં તો પૂરું નહીં જ થાય. પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ વિડીયોમાં હું તેમની ચાર ચેનલની કમાણી ભેગી કરીને તમને જણાવીશ. તેમની મેન ચેનલ એસ.બી. હિન્દુસ્તાની સિવાય પણ તેમની ઘણી બધી ચેનલો છે, પણ આપણે તેમાંથી ચાર ચેનલો લઈશું અને તેમની કમાણી હું તમને દેખાડીશ. એસ.બી. હિન્દુસ્તાની પછી તેમની ચેનલ છે SB Hindustani official Patan, SB Hindustani fitness અને એસબી સ્ટુડિયો પાટણ. અને એમની એક ચેનલ છે એસબી સ્ટુડિયો પોડકાસ્ટ, પણ એ આપણે લેતા નથી, કારણ કે એમાંથી બધા વિડીયો પ્રાઇવેટ કરેલા છે અને એક જ વિડીયો છે, એટલે એની કમાણી આપણે લેતા નથી. તો જોઈએ સૌથી પહેલાં એસ.બી. હિન્દુસ્તાનીની કમાણી. તો પહેલાં તો જોઈએ તો એસ.બી. હિન્દુસ્તાની દેશી ગુજરાતી કોમેડી ચેનલ છે અને તેમનો વિડીયો 30 મિનિટ ઉપરનો હોય છે. તો મારી ચેનલમાં 4000 વ્યૂ ઉપર $1 બને છે. તો એસ.બી. હિન્દુસ્તાનીની જે રનિંગ છે એના ઉપરથી આપણે ગણીએ કે 3000 વ્યૂ ઉપર એમનો $1 બની જાય છે. તો એસબીના રોજના વ્યૂ 2.5 મિલિયન એટલે કે 25 લાખ આસપાસ હોય છે. તો 3000 વ્યૂએ $1 ગણીએ તો લગભગ 1 લાખ વ્યૂના $34 જેવા થાય. તો 25 લાખ વ્યૂના ગણીએ તો 34 ગુણ્યા 25, 850 એક દિવસના ડોલર થાય. તો હાલના ડોલરના ભાવ પ્રમાણે એસ.બી. હિન્દુસ્તાની ચેનલની ટીમ રોજના 75,368 રૂપિયા કમાય છે એવું કહી શકાય. આ તો તેમની એક દિવસની કમાણી હતી અને આપણે એક મહિનો એટલે કે 30 દિવસની કમાણી જોઈએ તો 75,368 ગુણ્યા 30 બરાબર 22,61,043 રૂપિયા થાય. તો આના પરથી આપણે એમ કહી શકાય કે એસ.બી. હિન્દુસ્તાની ચેનલની ટીમ મહિને 22,61,000 રૂપિયા એક મહિનાના કમાય છે. તો દોસ્તો, તમે હજી સુધી જ વિડીયો જોઈ રહ્યા છો તો તમને વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક તો કરી જ દેજો અને ચેનલ તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી જ નાખો. હવે આપણે જોઈએ એસ.બી. હિન્દુસ્તાનીની બીજી ચેનલની કમાણી. તો sine theta, cos theta, lambda, gamma બધું કરી અને આપણે બીજી ચેનલની કમાણીનો નંબર કાઢીએ. બીજા નંબરમાં તેમની એસ.બી. હિન્દુસ્તાની ઓફિશિયલ ચેનલ આવે છે, જેમાં હાલની તારીખમાં 9 લાખ કરતાં પણ વધારે સબસ્ક્રાઈબર છે અને 1000 કરતાં પણ વધારે વિડીયો છે. એમાં પણ રોજના 4 લાખ આસપાસ વ્યૂ આવે છે. તો 3000 વ્યૂ પ્રમાણે તમને ખબર જ છે કે 1 લાખ વ્યૂના $34, તો 4 લાખ વ્યૂના 34 ગુણ્યા 4, $136 જેવા થાય. તો એમ કહી શકાય કે એસબી ઓફિશિયલ પાટણ ચેનલથી એસ.બી. હિન્દુસ્તાની ટીમ લગભગ $136 એટલે કે 12,000 રૂપિયા આસપાસ રોજના કમાય છે. અને મહિનાના જોઈએ તો 12,000 ગુણ્યા 30 બરાબર 3,60,000 રૂપિયા થાય. પછી જોઈએ એસબી ફિટનેસ ચેનલ, એમાં રોજના એવરેજ વ્યૂ 75,000 આવે છે. તો આ ચેનલ પણ રોજના $25 કમાય છે. તો મહિનાના જોઈએ 25 ગુણ્યા 30 બરાબર $750 જેવા થાય. અને આ ડોલર હાલના ભાવ પ્રમાણે ગણીએ તો એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાંથી 66,500 રૂપિયા જેવા એસબી હિન્દુસ્તાની ટીમવાળા કમાય છે. હવે જોઈએ એસબી સ્ટુડિયો પાટણની કમાણી. એસબી સ્ટુડિયો પાટણમાં હાલની તારીખમાં 2,55,000 જેવા સબસ્ક્રાઈબર છે અને 108 વિડીયો છે અને આ ચેનલમાં રોજના 40,000 આસપાસ વ્યૂ આવે છે. તો 3000 વ્યૂનો $1 ગણીએ તો રોજના $14 એટલે કે 1241 રૂપિયા રોજની કમાણી છે. અને મહિનાની કમાણી જોઈએ તો રોજના $14 કમાય છે, એટલે કે 1241 રૂપિયા જેવી રોજની કમાણી છે. અને એક મહિનો એટલે કે 30 દિવસની કમાણી જોઈએ તો 1241 ગુણ્યા 30 બરાબર 37,230 રૂપિયા જેવી કમાણી થાય. તો હવે આપણે ચાર ચેનલની કમાણી ભેગી કરીને જોઈશું. તો એસબી હિન્દુસ્તાની ચેનલની કમાણી 22,41,000 રૂપિયા, એસબી ઓફિશિયલ પાટણ ચેનલની કમાણી 3,60,000 રૂપિયા, એસબી ફિટનેસ પાટણ ચેનલની કમાણી 66,500 રૂપિયા અને એસબી સ્ટુડિયો પાટણ ચેનલની કમાણી 37,200 રૂપિયા. તો હવે ટોટલ કરીએ તો તેમની ચાર ચેનલની ભેગી કમાણી જોઈએ તો 27,24,700 રૂપિયા જેવી થાય છે. હવે અમુક જ્ઞાની માણસો આવશે અને કહેશે કે આટલી ઓછી કમાણી ના હોય, તો એમને મારે એટલું જ કહેવું છે કે પહેલાં ચેનલ બનાવો અને પછી અર્નિંગ આવે ત્યારે વ્યૂ અને પૈસા મેચ કરીને જુઓ, તમને અંદાજો મળી જશે.